નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની panipuri બતાવી દેવાની છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ખાસો ટાઈમ થઈ ગયો પાણીપુરીનો વિડીયો કોઈ બતાવતા નથી જેપી, તો આજે તમને સરસ મજાનો પાણીપુરીનો વિડીયો બતાવી દઈશું. આપણે આવી ગયા છે nadiadની અંદર મહાગુજરાત જે હોસ્પિટલ છે અને ખાસ ખેતા તલાવ. ખેતા તલાવ જોઈ લો મિત્રો, તમને આ ખ્યાલ આવી જશે. ખેતા તલાવની બહાર જ આ જો તમને કેમેરો ફેરવીને બતાવી દઉં, આ મહાગુજરાત સર્કલ અને એની બાજુમાં જ સરસ મજાની panipuri તમને બતાવી દેવાની છે. લક્ષ્મી પાણીપુરીમાં, લક્ષ્મી પકોડી સેન્ટરમાં આવી ગયા છે આપણે. તમને સરસ મજાની panipuri બતાવી દઈશું મિત્રો. ચાલો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
માનસિંહભાઈ.
પાનસિંહભાઈ. અમે અમારા બધા વ્યુઅર મિત્રોને તમારે ત્યાં આવી ગયા છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું અને એવું કહેવાનું હતું કે ભાઈ પાણીપુરીનો વિડીયો બતાવતા નહીં ખાસા ટાઈમથી. તો કેટલા ટાઈમથી અહીંયા આગળ તમારું કામકાજ ચાલુ છે અને શું ભાવ રાખ્યો છે ડીશનો, એની પણ થોડી વાત કરજો.
એમાં સાહેબ અમારું એવું છે કે અમારું જૂનું મેન ધંધો છે ને જે ફાધર ચલાવતા હતા, એ અમારા મા ગુજરાત અલકાપુરી કોર્નરે હતું નાકે.
અચ્છા અચ્છા, બરોબર,
એ મારા ફાધરે 20થી 25 વર્ષ કર્યું છે.
હા
એના પછી કંઈક તકલીફથી અમારે બંધ થયા પછી અહીં અમે 4-5 વર્ષથી કરીએ છીએ.
બરોબર,
આપણે એડ્રેસ છે મા ગુજરાત હોસ્પિટલની જોડે ખેતા તલાવ, વુડલેન્ડ હોટલની સામે.
હા હા, વુડલેન્ડ હોટલની સામે.
સામે.
ઓકે. અને પાનસિંહભાઈ, આ પાણીપુરીનો શું ભાવ રાખ્યો છે એ પણ અમારા મિત્રોને જણાવી દો.
20 રૂપિયાની 8 નંગ, 20 રૂપિયા પ્લેટ.
20 રૂપિયાની 8 નંગ. ઓકે, 20 રૂપિયાની પ્લેટ.
હા,
અને પાર્સલ પણ કરી આપો છો કે?
પાર્સલ પણ કરી આપીએ છીએ.
ઓકે, એનો કોઈ અલગ ચાર્જ રાખ્યો છે?
ના ના ના, એ Same rate.
કોઈ ચાર્જ નહીં. Okay મિત્રો, તમને સરસ મજાની panipuri બતાવી દઈએ. રગડાવાળી પણ છે અને સાદી પણ છે.
રગડાવાળી પણ છે, સાદી છે,
ઓકે, અને પાણી જે આપણને રેગ્યુલર છે એ ફ્લેવરમાં મળી, રેગ્યુલર ફ્લેવરમાં મળી જવાનું છે.
પાણી રેગ્યુલર જ.
ઓકે, ચાલો મિત્રો, તમને સરસ મજાની panipuri બતાવી દઈએ. સરસ મજાનો ragdo બતાવી દઈએ તમને. વાહ ભાઈ, વધારે મોટા ભાગે બધા અલગ અલગ બધાનું પ્રેફરન્સ હોય છે કે ભાઈ અમને રગડાવાળી જોઈએ તો રગડાવાળી.
એકદમ ગરમ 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 ચકાચક.
હા, વાહ ભાઈ વાહ. અને પછી સાદી પણ છે.
આ પાણી છે
ઓકે, આ પાણી પહેલાં બતાવી દઈએ તમને. જુઓ, વાહ ભાઈ વાહ, આ રેગ્યુલર પાણી છે. આ મોટા ભાગે ફુદીના ધાણા અને બધું રેગ્યુલર, બરોબર છે, રેગ્યુલર.
રેગ્યુલર એકદમ.
અને તમને આ બીજો સાદો જે રેગ્યુલરમાં આવો આવે છે એ પણ બતાવી દઈએ.
હા, આ પછી માવો છે, સાદો માવો, ચણા છે,
હા, વગરનો કહે છે સાદો માવો. વાહ ભાઈ વાહ, સરસ. તમને ચણા અને ચટણી ને બધું સરસ બતાવી દઈએ.
સ્વીટ પાણી છે.
અચ્છા, ગળી ચટણી પણ રાખેલી છે.
હા,
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
અને પાનસિંહભાઈ, કોરી પકોડીની પણ થોડી વાત કરી દઈએ. કોરી pakodi, ધારો કે કોઈને એકલી કોરી pakodi લેવી હોય તો એનો શું ભાવ રાખ્યો?
આપણે હોલસેલમાં 50 રૂપિયા આપીએ છીએ.
50 રૂપિયાની 100 નંગ.
હા, બાકી રિટેલમાં 60 રૂપિયા.
અચ્છા, ઓકે ઓકે, બરોબર.
અને બધા કસ્ટમરને જેવી જોઈતી હોય, ફૂલેલી, એકદમ વ્હાઈટ, લાલ, એ પ્રમાણે જ આપીએ છીએ કસ્ટમરને જોઈએ.
અચ્છા, બરોબર. અને આનું આપણે પ્રોડક્શન આપણું પોતાનું જ છે કે પોતાનું જ છે?
ના ના, પોતાનું પોતાનું.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. પોતાનું જ પ્રોડક્શન છે મિત્રો. હોલસેલમાં તમને 50 રૂપિયાની મળી જવાની 100 નંગ.
પૂરી જોઈ શકો છો.
અને તમે જુઓ, મતલબ એકદમ મોટી મોટી ફૂલેલી પાણીપુરી છે, pakodi છે, એકદમ ફૂલેલી. જુઓ મિત્રો, એવું નહીં કે નાની નાની. સરસ મજાની પાણીપુરી તમને બતાવી દીધા છે. અને આ જુઓ ખેતા તલાવ મિત્રો, ખેતા તલાવની બહાર જ પાનસિંહભાઈ લક્ષ્મી પકોડી સેન્ટર. અને આ સામે જ બ્રેવરી આર્કેડ છે અને ત્યાં આગળ જ છે લક્ષ્મી પકોડી સેન્ટર. આપણા માટે પણ સરસ મજાની પાણીપુરી તૈયાર થાય છે, જુઓ મિત્રો. અને એકદમ ચોખ્ખાઈથી કામ કરવાનું. જો ગ્લવ્સ પણ પહેરેલા છે અને એવું નથી કે આપણે વિડીયો બનાવવા આવ્યા છે એટલા માટે જ. એ પાનસિંહભાઈ કાયમ પહેલાંથી જ ગ્લવ્સ પહેરીને જ કામ કરે છે. જો.